નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચણાના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. ઓસ્ટ્રેલિયન ચણા મોટી માત્રામાં આયાત થઈ રહ્યા છે, પરંતુ મિત્રો, નવા સોદા કરવામાં પડતર ઊંચી આવતી હોવાથી વેચાણકર્તાએ ભાવમાં રૂપિયા 100નો વધારો કરી દીધો છે. જેના પગલે મિત્રો, દેશી ચણાની બજારમાં પણ ભાવ રૂપિયા 25થી લઈને રૂપિયા 50 વધી ગયા હતા. તો ચણાની બજારમાં મિત્રો, આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. આપણે મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં દેશી ચણાની 550 કટ્ટાની આવક થઈ હતી અને ભાવ ગુજરાત મિલ્સ 3માં રૂપિયા 1180થી લઈને રૂપિયા 1230 રહ્યો હતો. જ્યારે મિત્રો, સુપર 3માં રૂપિયા 1230થી લઈને રૂપિયા 1250 રહ્યા હતા. તો કાંટાવાળામાં રૂપિયા 1100થી લઈને રૂપિયા 1350 ભાવ રહ્યો હતો. તો મિત્રો, કાબુલી ચણામાં 250 કટ્ટાની આવક થઈ હતી અને ભાવ બીટકીમાં રૂપિયા 1100થી લઈને રૂપિયા 1270 રહ્યો હતો. વીટુની વાત કરીએ તો વીટુમાં રૂપિયા 1200થી લઈને રૂપિયા 1550 ભાવ રહ્યો હતો. જ્યારે મિત્રો, એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ રૂપિયા 1250થી લઈને રૂપિયા 1650 રહ્યો હતો. અને સુપરની વાત કરીએ તો સુપરમાં રૂપિયા 2050થી લઈને રૂપિયા 2550 ભાવ રહ્યો હતો. મિત્રો, રાજકોટમાં ચણાના ભાવ વેરહાઉસ બેઠા રૂપિયા 6300, કોલ્ડના રનિંગ ક્વોલિટીના રૂપિયા 6350 રહ્યા હતા અને બેસ્ટ ક્વોલિટીનો ભાવ રૂપિયા 6400 રહ્યો હતો. જ્યારે મિત્રો, નવી દિલ્હીમાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા 6725 રહ્યો હતો અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 6625 રહ્યો હતો. ભાવમાં મિત્રો, રૂપિયા 25નો વધારો જોવા મળ્યો હતો. તાંઝાનિયાના આયાતી નવા ચણાના ભાવ રૂપિયા 6100 રહ્યા હતા. તો ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા 6250 રહ્યા હતા અને સુદાન કાબુલીનો ભાવ રૂપિયા 6900 રહ્યો હતો. મિત્રો, હાજર બજારમાં ચણાના ભાવ આકોલા દેશીમાં રૂપિયા 6550થી લઈને રૂપિયા 6575 રહ્યો હતો. જ્યારે મિત્રો, લાતુર મિલ ક્વોલિટીના ભાવ રૂપિયા 6450થી લઈને રૂપિયા 6550 રહ્યો હતો. તો રાયપુર દેશીમાં રૂપિયા 6400થી લઈને રૂપિયા 6450 રહ્યો હતો અને મહારાષ્ટ્ર લાઇનનો ભાવ રૂપિયા 6600થી લઈને 6650 રહ્યો હતો.
જ્યારે મિત્રો, ઇન્દોરમાં કાંટાવાળાના રૂપિયા 6,650 ભાવ રહ્યો હતો અને ઇન્દોર કાબુલી ચણાનો ભાવ 42-44 કાઉન્ટમાં રૂપિયા 14,300નો રહ્યો હતો. 58-60 કાઉન્ટનો ભાવ રૂપિયા 11,900 ક્વોટ થયો હતો અને ભાવમાં સ્થિરતા જોવા મળી હતી.